મગ લાવે પગ ને મગના લોટનું ખીચું સુપર ટેસ્ટી અને હેલ્ધી. તો હું કોમલ ભટ્ટ ફૂડ ગુરુ Gujarati Recipesમાં આપના માટે લઈને આવી છું મગના લોટનું ખીચું. મગના લોટનું ખીચું બનાવવા માટે આપણને જોઈશે અઢી કપ પાણી. મેં ઓલરેડી આ અઢી કપ પાણી લઈને રાખ્યું છે. આમાં આપણે એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જીરું નાખીશું. એક મોટી ચમચી તેલ ઉમેરીશું. One fourth teaspoon baking soda નાખું છું. જો તમારી પાસે પાપડનો ખાર હોય તો એ નાખી શકો છો. આ મેં one fourth teaspoon baking soda ઉમેર્યું. આને આપણે મિક્સ કરી લઈશું અને બોઇલ કરવા માટે મૂકી દઈશું. આ સરસ ઉકળી ગયું છે. ફ્લેમને થોડીક ધીમી કરી લઈશું. આ મારી પાસે મગનો લોટ છે, એક કપ. એક કપ મગનો લોટ આમાં ઉમેરતા જઈશું ને હલાવતા જઈશું, જેથી કરીને ગટ્ટા ના પડે. આ ખૂબ જ હેલ્ધી છે, કેમ કે આ મગના લોટનું છે અને આપણને કહેવત તો ખબર જ છે, મગ લાવે પગ. એટલે આ ખીચું તમે નાસ્તામાં ખાઓ તો ખૂબ જ હેલ્ધી ઓપ્શન છે. આને આ રીતે હલાવતા રહીશું જેથી કરીને ગટ્ટા ના પડે. આ રીતે એને કન્ટિન્યુઅસ બેથી ત્રણ મિનિટ સુધી આવું હલાવતા રહેવાનું છે. હવે ધીમા ફ્લેમ પર જ ઢાંકીને કૂક થવા દઈએ લગભગ પાંચથી સાત મિનિટ. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે જેથી કરીને નીચે ચોંટે નહીં. પાછું ઢાંકીને કૂક થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ફ્લેમ ઓફ કરી દઈશું. ખીચું રેડી છે. આમાં આપણે એક ચમચી તેલ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
ચલો હવે આની પ્લેટિંગ કરીએ. મગના લોટનું ખીચું રેડી છે. હવે આની ઉપર આપણે થોડુંક તેલ ઉમેરીશું અને ઉપર થોડો મેથીયો મસાલો એનાથી ગાર્નિશ કરીશું. તો રેડી છે ગરમા ગરમ મગના લોટનું ખીચું, એક હેલ્ધી ઓપ્શન, કેમ કે આપણે સૌ જાણીએ છીએ મગ લાવે પગ. જરૂરથી બનાવજો, ખાજો ને ખવડાવજો. Thank you.